દીદી હા, હું તો જો એક વાર બસ એને બોલાવે એટલે ધૂણવા મળે.
હવે નવડાને ઝઘડો કરે છે.
નવડાને તૈયાર કરે છે આમ જો.
ફેમિલી, આ મારો વ્યાસ છે, બહુ ભૂખ્યું થયું છે, મારી આંગળી પણ ખાઈ જાય છે.
વ્યાજ.
અત્યારે દેહમાં થઈને ખરીદી તને કરી લીધી.
કઈ હું 1 લાખ રૂપિયાનો એવો
ફેમિલી, કેમ છો બધા? આપણા વ્લોગ જોતા હોય તો મજામાં જ હોય. તો વ્લોગ હવે તો જાજા ભાગે હાનના જ આવશે. એનું કારણ છે કે સુરત પાછા વહી આવ્યા છીએ અને ઓફિસે જવાનું ચાલુ થઈ જશે, તો બને એટલો વ્લોગ છે ને આપણો મંગળવારે અપલોડ થશે.
લઈ જાઓ. બાબુ સાફ કરવા દે.
રવિવારે ક્યાંક બાર બાર જાય ગમે ત્યાં ફરવા તો એનો વ્લોગ આવશે અને મંગળવારે અપલોડ થઈ જશે. દર મંગળવારે આવી જશે. અને ફટાફટ આપણે જો તમારે મને રોજના માટે જોવો હોય hasunitu vlog, તો ફટાફટ આપણે 1000 સબસ્ક્રાઈબર અને 4000 કલાકનો વોચ ટાઈમ પૂરો કરી નાખો, તો હું તમને રોજે જોવા મળીશ.
હવે ઓળખી ગયો, ઊભો થઈને આ જવા દે. બહુ ખાસ.
ફૂલ ફેમિલી બધા તમને વધારે જોવા મળશું. તો ફટાફટ આપણે પૂરું કરવાનું છે.
લોહીના છે.
કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
બધા હરખા.
અત્યારે દેહમાં થઈને ખરીદી તને કરી લીધી.
કઈ હું 1 લાખ રૂપિયાનો એવો. જો, આ અમેરિકાના છે,
હે, અમેરિકાનો?
કોટ લઈ આવ્યા ને
અમેરિકાના
વિઝા લીધા અમેરિકા.
500 નો 500
હે,
500 500 કોટ છે. હે રૂહી, તારે
એવું છે?
તારો કેટલા ને
ઓડવો રૂહી નથી ઓડવો?
તારો કેટલાનો આવ્યો? પપ્પાનો લાખ રૂપિયા આવ્યો, તારો કેટલાનો આવ્યો છે?
એ 2.5 લાખ નો છે.
2.5 લાખ. તો ફેમિલી, ખરીદી કરવાનું ચાલુ થઈ ગયું છે. હું સુરતથી સુરત ઉતર્યા ને ત્યારથી શરૂઆત છે. આજ તો હા ઠાકી બાકી ફેન્સ થઈ ગયા હતા, તો થોડો ઘણો આરામ કર્યો છે.
પાણી લે ભાઈ, પાણી લેવા આવે
અરે ઘીરા જેવા શરીર થઈ ગયા દેહમાં થયા, હા એટલે ઘીરા જેવા.
પણ એક મહિનો
મારા મમ્મીને તમે પૂછો ને, મમ્મી જો ક્યારના હુતા હતા.
એટલે તમે એટલા આપે ને.
મમ્મી, તમારું શરીર કેવું થઈ ગયું?
હકીકતમાં લેવા જાવ 800 1000 નો કોટ.
ભાઈ થાકીને ઠેર થઈ ગયા હતા. ઉઠીને પછી એટલું કરી રહ્યા છે થોડું ઘણું કામ.
ક્યારના હળદ સાફ કરે છે ક્યારના.
ભાઈ રાંધીને તૈયાર કર્યું છે તો ખાવા જવાનું મન નથી થતું. એને ખાવા જવાનું મન નથી થતું, શું કરું? એવા થાકી ગયા. હું કયો લ્યો.
અહીંયા જો અમારા મેડમ. મેડમ, તમે થાક નથી લાગ્યો તમને? હે,
પાણી લઈને ભાઈ, મારે પીવું છે.
પાણી ભરતે બે ગ્લાસ.
મને ક્યાં ગયો?
તો મેડમને બધાને થાક લાગી ગયો હતો, તો વ્લોગમાં બન્યા રહેજો અને તમને બતાડું.
નાઇટમાં ગયો છે, નાઇટમાં ગયો ને મન્યો મમ્મી.
તો અહીંયા એક સાઈડ છે ધમાસકડી પપૈયાની બોલી રહી છે. આમ જો, આમ જો, ચાકેથી લેવા મળ્યા. આમ જો, બાપ દીકરો બે ક્યારના પપૈયું ખાય છે. અને આ બાજુ છે ક્યારના કપડાં લઈને બેઠા છે રૂહીના, હંકેલ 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 જ કરે છે. મૂકવાને મમ્મી આવે.
ભાઈ હજી તો બધું ઠેકાણું કરવું પડે ને.
ફેમિલી, આ મારો વ્યાસ છે, બહુ ભૂખ્યું થયું છે, મારી આંગળી પણ ખાઈ જાય છે.
વ્યાજ.
જો આમ જો, આમ જો, આમ જો, આમ જો, જો લે,
ઓહો હો હો, બહુ પપૈયું ભાવે તને? હે હે, એ એ એ
બહુ ભાવે.
એ લાડ કેમ કરે બધા?
ઓ
લે
બહુ ભાવ પપૈયો હે પડી જતી ને હો, આડી થઈ થઈને.
ખાશે ને.
હા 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 હા.
ખા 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 ખાશે ખાશે ખાશે. લે, આને બહુ મીઠું લાગ્યું છે હો.
જો
હવે પોપૈયું જો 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 આમ જો
બસ હવે. આ બહુ મીઠું લાગ્યું.
જો આમ જો આમ જો
એ રૂહી, ખોટું કરે.
રોહી ખા લે, જે પડે.
આમ જો, આમ જો, જીભલી જ કેવી કાઢે કાળકા.
હા, એ ઓલે યારો કેમ કાઢે જીપડે એમ કાઢે છે.
કાળકામાં કેમ જીભડી બતાવે એમ બતાવે. ફેમિલી નવડા આ લે
હવે નવડાને ઝઘડો કરે છે,
નવડાને તૈયાર કરે છે. આમ જો ગોઠવવા હાટું.
નવડાને ઝઘડો કરે છે.
આમ જોઈ, આમ જોઈ, રોવાનું હોય દીદી? હે રોચો હું? હા લે, હા લ્યો બસ.
તું શેઠ ને
નવડો બનાવ્યો છે. તમને છગડો લાગતો હોય છે પણ છે નવડો. એ
એ ના ના, પછી કહેજે.
એ નવડો પણ છે અને ઝઘડો પણ છે.
તમને બતાડું ને,
ગાજરનો હતો તો ઝઘડો જ, પણ 3 મહિના હાસવીને અમે બળ કર્યું ને તો એ ઊંધો થયો એટલે નવડો થયો. અને છોકરી અમે 9 મહિનાની થઈ ગઈ. 3 મહિનાને અમે ફેરવા કર્યા ને એટલે છગડો નવડો થઈ ગયો.
ફોટો ઘણા પેલા.
છગડો છે એ નવડો તમને બતાડું છું, તો નજર જરા કરી લો.
પેલા ફોટો લે ને.
આમ જો,
ના ના, રેડી છે.
આ જો, આમ જો નવડો જો, આમ જો પેરાશૂટ પહેરાવી દીધું છે મસ્ત ટકાટ. એ રૂહી, શું છે દીદી?
એ રૂહી,
ફોટા લે,
આ લે લે, આ લે લે.
હા, રાધે રાધે.
આ કેમ છે? સારું છે? ઓ આમ જો મોઢામાં આ લે, આમ હોય હે.
મારો ફોન
તો ફેમિલી તમે જોઈ શકો આ બાજુ નવડો બનાવ્યો છે અને એ વીખ વીખ કરે. ક્યારની ગાજર પાસે જવું છે? ક્યાં જવું છે તારે ગાજર પાસે જઈને? હે
જાઉં.
ગાજર પાસે જઈને શું છે?
રાત લે લે.
હે એ છોડી.
રાજે રાજે કરો રોહિત, રાજે રાજે
તો ફેમિલી આ ટાઈપનો નવડો બનાવ્યો છે
ફોટા લઈ લે જલ્દી એક બે હારા.
રાજે રાજે કરો.
અને થોડા ઘણા ફોટા પાડવા છે.
નાસાનું સૂટ તો પહેરાવાઈ ગયું છે. પછી વાટ જોવે છે કે કેદી મને બેહાડીને ચંદ્ર ઉપર મોકલે છે કે સૂરજ ઉપર.
હા, બે
ફેમિલી ધૂણવા મળી છે અત્યારે,
એટલી બધી ડોલ છે.
પડશે કહું છું.
નહીં પડે. એ રૂહી, તને ધૂણવાનું આવે છે? હે ધૂણ તો એ નવડો આગળ વીખો, એ નવડો વીખો, નવડો વીખો, નવડો
ના, એને સૂટ
ફોટો લઈ લેવા હાથ દે હવે.
વીખો.
શૂટિંગ લે છે.
ફોટાને વ્લોગ શૂટિંગ લઉં છું. ખાઈ જાઓ નવડો, ખાઈ જાઓ. હવે હવે ઉતરી ગયો શૂટિંગ તમારું, ઉતરી ગયું.
હા,
નાખી જાય મોઢામાં.
ખાઓ.
કાવ મમ છે.
ઓટો બાટે
બોલો તો, બોલો તો, બોલો તો.
Happy birthday to you.
O
આમ દાંત કાઢે.
Happy birthday to you. એક 20-25 કરોડ ખોટની છે અમારે.
ઓહો, હા, ત્રીજી પેઢી આવી છે એટલે પતિ ખોટની છે.
રોહી આવ લે.
હા ભાઈ, ઓઝા કોકો
ઓહો હો,
રોહી આવ, સમજો.
એ લોહી
એવું કરે છો હે દીદી?
હાલે આવ.
હા. તો ફેમિલી, પેલા તો ગાજરનો નવડો, હવે આવે છે મરચાનો.
મસ્ત આવે છે નવડો.
ભલે એને ખાવા નથી પણ નવડો બનાવ્યો છે તમને બધાને બતાવવા હાટું. એ જો એકલી એકલી રીમા રાખે છે, ફર્સ્ટ ક્લાસ
હું મળી વીખવા જો. એ રોહી હાલે હાલે
ઘરની વાડીના મરચા.
ઘરની વાડીના. હો ભાઈ, હજી એ દીદી, હા હું તો જો એક વાર બસ એને
હાલે હાલે.
હા,
બોલાવે એટલે ધૂણમાં મળે, ધૂણવાનું કામ કરે.
ઓતાર આવી જાય.
મને લાગે ઓતાર ઘડીક વારમાં હાલતા, હે ઓતાર આવી જાય હાલતા હો દીદીને. કા રૂહી દીદી? હે એ ઓતાર આવી જાય છે.
બસ લે આવો તારે.
દૂધ ઉપર જાવું તારે ઉપર.
પેલી હું થાકી ગયો હવે. આમ જો બા ને આમ જોય, બા દીકરી બે આમ જોઈ, આમ જોઈ, આમ જોઈ લે
હાલો પડતી આમ ભલે. એ જાય
આ જીવ આવી છે.
ધૂણે, આમ જો ધૂણે, આમ જો ધૂણે ઈ જોવો તમારા ફેમિલી, આમ જો ધૂણ આ કઈ દેવું બોલે.
બસ એના હાકલ લઈ લ્યો ને હાથમાંથી, હાકલ લઈ લ્યો, હાકલ છે ને હાથમાં.
અરે તો બોલ, મારો મને દાંત આવે છે નકરા.
હા, તું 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 તું.
ધૂન તો
આમ જો એક સાઈડ આ
હા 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 હા, તું તું તું.
ફેમિલી, સાચી મજા તો આની હારે જ આવે હો. બાકી તમારે ગમે એટલો ઠાક લાગ્યો હોય ને ફેમિલી, તો ઠાક ઉતરી જાય હો.
ઠાક ઉતરી જાય, શું રોવરાય થઈ ગઈ.
આમ જોઈ લે, આમ જોઈ લે, આમ જોઈ લે, તમે એના ધૂણવાના
રામ જો
હા, મેલડીમાં આવ્યો હવે.
એક્સપ્રેશન જોવો. આમ જોઈ લે, આમ જોઈ લે, હા હા, આમ જોઈ લે, આમ જોઈ.
હા રોહે એ
ફેમિલી, અત્યારે તો કઈ ખબર પડતી નથી એને, પણ
રોહે, એ રોહે,
જ્યારે એ મોટી થાય ને ત્યારે ફેમિલીને ખબર પડશે હું આવી હતી, હું આવી હતી, ધૂણતું તું. આમ જોઈ લે, આમ જોઈ લે.
કઈ દેવ હતી એમ.
મૂકી
રોહે, એ રોહે,
હે પપ્પા, પપ્પા સાચું ખોટું હે?
આસુ હા
આખો દિવસ કામે ગયા હોય ઠાક ઉતરી જાય કે ન ઉતરી જાય?
એ રોહે,
હે હળવાશ થઈ જાય કા?
એ રોહે,
આમ જો એક બાજુ એને રમાડવાનું ચાલુ છે. લાય એક ભાઈ સીલ લાય. આમ જો પપૈયો મને આપે છે મારો ભાઈ, લાવો એક સીલ કાપી દે પતલી એવી.
પેટમાં દુખવાડે દીધું.
હાય રોહી,
આમ જો, આમ જો, હજી પાછી ધૂણે છે.
હાય રોહી.
આમ જોઈ લે, આમ જોઈ લે.
હા.
બસ લે હવે.
આ બ્લોગ તમને કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જણાવજો, અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર
જો અમારી.
અહીં નાખી દેજે,
કરજો, અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
એ ડોલમાં નાખી દેજે.
ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી લેજો. તો ફરી મળીશું બીજા નવા વ્લોગ સાથે, આવા આવા comedy ધમાકેદાર વ્લોગ સાથે. તો ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.